સંસ્કૃત સપ્તાહ આપણે 2 દિવસથી કાર્યક્રમ કર્યો, આજે ત્રીજો દિવસ છે. સંસ્કૃત સપ્તાહમાં સૌપ્રથમ આપણે તો સંસ્કૃત ગૌરવ યાત્રા માટે આપણે ગયા હતા, બરાબર? ત્યાર પછી બીજા દિવસે આપણે સંસ્કૃત સંભાષણ નિમિત્તે વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં સંસ્કૃત સંવાદ રજૂ કર્યા અને સંસ્કૃતમાં પોતાનો પરિચય આપ્યો. આ બધા કાર્યક્રમ નિમિત્તે આપણે સંસ્કૃતમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું ગાન કર્યું, સંસ્કૃત સુભાષિતોથી પરિચિત થયા. સાથે સાથે આજે છે સંસ્કૃત સાહિત્ય દિવસ, એટલે કે સંસ્કૃત સાહિત્ય વિશે આજે આપણે જ્ઞાત થશું, જાણશું. એ પહેલા સૌથી પહેલા આપણે તમને બધાને આપણે વાત કરી હતી અગાઉ, એ વિશે કહીએ કે ભાઈ સંસ્કૃત શિક્ષણ બોર્ડ, સંસ્કૃત બોર્ડ છે, સંસ્કૃત ભાષાને ફરીવાર જીવંત રાખવા માટે, ધબકતી રાખવા માટે સંસ્કૃત બોર્ડની રચના કરવામાં આવી. અને આ સંસ્કૃત બોર્ડે આ સંસ્કૃત સપ્તાહની ઉજવણી માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા. અમરેલી જિલ્લા, આમ તો ગુજરાત આખામાં જ સંસ્કૃત સપ્તાહની ઉજવણી થઈ છે, પણ અમરેલી જિલ્લાની તમામ શાળાઓમાં આ સંસ્કૃત સપ્તાહની ઉજવણી થઈ. તો આ બધા પ્રયત્નો છે એ શિક્ષકોએ અને શાળા લેવલે તો કર્યા જ, પણ આના માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું, માર્ગદર્શન પૂરું પાડ્યું અને ઉત્સાહ દર્શાવો એવો આપણા અમરેલી જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ, DO સાહેબ ગોયલ સાહેબને ખરેખર આ બધો યશ જાય છે. અને સાથે સાથે આપણે વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષામાં કેવી રીતના રસ પેદા કરવા અને આપણી ભાષાને જાળવી રાખવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરવા જોઈએ. તો આપણે એક તો રમત વિદ્યાર્થીઓને વધારે પ્રિય હોય છે, જેમ કે આપણે અંતાક્ષરી રમતા હોઈએ. તો સંસ્કૃતમાં હું બીજા શિક્ષક મિત્રોને પણ એવું કહેવા માંગુ કે આપણે શબ્દની રમત પણ રમાવી શકાય, જેથી કરીને વિદ્યાર્થીઓને શબ્દો કંઠસ્થ થાય અને નવા શબ્દો જાણવાની એને પ્રેરણા મળે. તો આવી નાની આપણે ગેમ રમી લઈએ, બરાબર? ચાલ આપણે સંસ્કૃત શબ્દ માટે ગેમ રમીએ છીએ. તો પહેલો શબ્દ કોઈક આપો, એના ઉપરથી આપણે શરૂ કરીએ. એક શબ્દ બોલે, એની પાછળનો જે કોઈ અક્ષર આવે એના ઉપરથી બીજો શબ્દ બોલવાનો. કોણ બોલશે? પહેલો શબ્દ શરૂ કરો તો. હા બેટા, બોલો. અશ્વ. ચાલો અશ્વ.
વસ્ત્ર.
વસ્ત્ર. સરસ. હવે મ ઉપરથી કોણ બોલશે? હા બેટા. માર્જની. યસ. પછી કોણ બોલશે ન ઉપરથી? હા બેટા. નૃત્ય. નૃપ. સરસ. નૃપ એટલે કે રાજા. પછી કોણ બોલશે પ ઉપરથી? હા બેટા. પુસ્તકમ. પુસ્તકમ એટલે કે આપણું પુસ્તક હોય તે. પછી મ ઉપરથી? હા દીકરા, બોલો. મયુર. સરસ. મયુર. મયુર એટલે કે મોર. પછી ર ઉપરથી? નૃપ. સરસ, વેરી ગુડ. આવી રીતના આપણે શબ્દોની રમતથી વિદ્યાર્થીઓમાં શબ્દ પ્રત્યે જાગૃતિ લાવી શકાય અને એના વિષય પર રસ ધરાવી શકાય છે.